ચાલો મેળાનો માહોલ બતાવી દઈએ. સવાર સવારમાં ફૂલ આખરી તૈયારી અપાઈ ગઈ હોય, મોટા ભાગની રાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે. નાનું એવું દર વખતેની જેમ જ બધું સેટઅપ છે. સ્ટેજ ને સ્ટેજની સામે મુક્તેશ્વરનો સ્ટોલ અને બાકી રાઈડો જે બે રાઈડમાં હતી એ જ પ્રમાણે. આજે પાંચમ છે, કાલ સાંજેથી તો ચાલુ થઈ જશે. છઠના દિવસે ગુરુવારે સાંજેથી લોક લાગણીને માન રાખીને પછી છેલ્લે એવી જાહેરાત કરતા એક દિવસ વધારવામાં આવે છે, બે દિવસ વધારવામાં, જ્યારે વરસાદ પડ્યો હોય કેવું હોય ત્યારે. નાના હતા ને ત્યારે એની એક મજા હતી. એ નાના ગોંડલમાં જે બધા નાના હોય ને મોટા થયા હોય ને સોરી, એ બધાની યાદો ઘણી જોડાયેલી હોય ગોંડલના મેળા સાથે. એક એક ટાણાની વાત કરે છે. આમ જંગલો में पाया जाता ये प्राणी कहता है कि मैं एक टाणा करता हूँ, लेकिन एक टाणे में भी
હા, એ પણ કપડે લઈને બેઠું ખાવા.
તપેલી में ખાતે હે ઢોકળા, વો ભી ફરાળી. એમાં શું ખોટું છે? ના ના આમ તો ના ના આમ તો નથી ખાતી રોજ, પણ હવે આજ તો શું છે કે એને ભાભીએ પરાણે સ્પેશિયલ બનાવી દીધા ને એટલે એનો ભાવ ગ્રહણ કરે છે.
એટલે હું ખાઉં.
બાકી તો એ કાંઈ ખાય નહીં, તમે એક પાણી ન ખાય.
હા,
હા, પણ હું ક્યાં કાંઈ કહું, વખાણ તો કરું છું, પાણી જ પીવે એમ, પાણી પીને રે, બાકીના આખા દિવસમાં એક જ ટાણું જમે.
યસ,
બહુ તપસ્યા કરે છે એટલે એમાં કાંઈ ઘટતું નથી તપસ્યામાં. ચાલો આવું છે. ફાઇનલી આને બાય બાય કહી દઈએ. રસ્તામાં એના બાબુએ થોડુંક ભાતુંય ભરી દીધું છે, મોહનથાળ ને બીજું શું શું છે, પાકની ઢેફલી. કદાચ ઇન કેસ ગોંડલ રાજકોટનો રસ્તો ખરાબ હોય ને એવું બને કે ટ્રાફિકમાં ટ્રાફિકમાં હલવાઈ જવું પડે તો પછી ભૂખ લાગે તો ખાવા થાય, બરાબર.
ઓલા પુલિયા વાળા પાસે બેસી જવું પડે મારે.
તો એ તો એમ જ હોય ને ન્યા, એને બીજું શું હોય, એક ટાણા આવા એક ટાણા હોય ને એમાં સગવડિયા મુજબ ટાણું બદલી જાય. એક ટાણું જમવાનું હોય તો એક ટાણું ખાઈ લે ઢેફલા એટલે હાલે. પછી સાંજે ફરાળની ઓલી કરી નાખે, ડીશ ભરીને ખાઈ લે. ફાઇનલી જવાની તૈયારી કરે છે અને અહીંયા એના બાપુ ને ભાભી તાણ કરે છે કે પાછી આવજે જલ્દીથી. પણ એ જો કે કેવું જ ન પડે, એ એને કેવું ન પડે, એનો હાથમાં તો અહીંયા જ પડ્યો હોય. એટલે આ તો ખાલી રાજકોટ આટો મારવા જાય, જેવી રજા પડી નથી ને દિવાળીની તરત દોડી આવશે, એટલે એમાં કાંઈ ઘટે નહીં એને.
ક્યારે આવશો? પપ્પા લઈને હો, ગાડી લઈને.
એક દી પછી.
એક દી પછી બાય બાય કર દે, બાય બાય કે તો બાય બાય તો કર દે
એક દી પછી.
બાય બાય.
ગાંડી ફિયાને. ચાલો મૂકી આવી બસ સ્ટેન્ડે, કાઢી લેવું એમાં શું છે.
હા, પાછળ પડ્યા છે. તોય શું?
તો એમ તો વાર તો લાગે ને ભાઈ, હું ઉતાવળ છે. ચાલો બસ સ્ટેન્ડનો નજારો બતાવી દઈએ. ફાઇનલી બેસાડી દીધી છે અત્યારે તો રાજકોટની. જો કે અહીંયા એક પડી છે, આ બીજી રાજકોટની એવી, અને ત્રીજી વળી, ત્રીજી તો નથી પણ બે તો છે જ રાજકોટની. એટલે વાંધો ન આવે, નવ વાગ્યા પછી ટ્રાફિક બહુ ન હોય રાજકોટ જવા માટે. આવું છે અત્યારે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. ગરમી આજના દિવસની એવી છે કે વિડીયોની શરૂઆત કરીએ ને તે જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણને એવું બોલવું પડે. જ મા જ એટલે જપનું પુણ્ય ને ય એટલે યજ્ઞનું પુણ્ય મળે એમ બોલવાથી. અને બીજો એક એવો પણ એનો મિનિંગ હોય કે જે ભગવાનનું સ્વરૂપનું તમે નામ લ્યો ને, વેદુ હક નહીં કરે મને, એ તમારો યશ વધારે, એવું કહેવાનું એનું એક તાત્પર્ય પણ હોય. એટલા માટે શરૂઆત કરીએ ત્યારે પ્રભુના નામથી શરૂઆત થાય એ સારું છે. એટલે એવું છે, બધાની શ્રદ્ધામાં કોઈની શ્રદ્ધા કૃષ્ણ ભગવાનમાં હોય, કોઈની માતાજીમાં હોય ને કોઈની સ્વામિનારાયણ ભગવાન, આવી રીતે અલગ અલગ સ્વરૂપ હોય. પણ મોસ્ટલી બધા ગુજરાતી હોય એટલે આમાંથી ક્યાંક ને ક્યાંક તો હોય જ. એટલા માટે ત્રણેયમાં જે જય બોલાવતા હોય એમાં બધાને લાગતું વળગતું હોય એમની શ્રદ્ધા એ જગ્યાએ બળવાન થાય, વધે એટલા માટે. ચાલો તો આજના દિવસની વિગતે વાત કરીએ તો એવું છે કે પવન આવ્યો નથી, તમે બે ઝાડવાને હક નથી કરવા દેતા, હલાવ્યા હલાવ થયો છો.
પવન આવ્યો.
ગરમી એવી પણ આજના દિવસે છે, છઠના દિવસે, કે અંબાલાલની આગાહી જે છે કે સાતમ આઠમ પછી ટૂંકમાં આઠમની આજુબાજુ વરસાદ થાય, તો એ આગાહી સાચી પડે ને એવું થોડું ઘણું દેખાઈ રહ્યું છે. હવે જોઈએ આગળ ખબર પડશે, તમે પણ જાણશો ને અમે માણશું એના જેવું છે. એટલે જોઈએ હવે વરસાદ આવે છે કે નહીં. ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ સમયે આમેય વરસાદ હતો, તો એ સમયનું થોડુંક તો થોડોક તો વરસાદ આવે જ, પણ હવે પછી આખો દિવસ આવે છે કે પછી થોડીક વાર આવે છે એ એક જોવા જેવું રહે.
બધું ફેલ થઈ ગયું, બધું ફેલ.
કે ગયા વખતેની જેમ જ્યારે ગયા વખતે એવું જ થયું હતું, છઠના દિવસે સાંજેથી શરૂઆત થયો હતો વરસાદ, એ ચાર દિવસ સુધી સતત વરસાદ ચોવીસ કલાક ચાલુ રહ્યો, એવી હેલી થઈ હતી. હવે આ વખતે જોઈએ છૂટક છૂટક થાય છે, થોડી વાર બહાર નીકળવા દે છે કે પછી અને સાતમ આઠમની રજા આમ જોવા જાઓ તો બાળકોને તો ખાસ એક તો મેળાનું કામ હોય, પણ મેળો તો કદાચ એની સ્કૂલ ચાલુ હોય તો એ માણી તો શકે જ.
દીધો વરસાદ આપશે.
એક જન્માષ્ટમીની રજા હોવી જોઈએ. બાકી બીજા જે આગળ પાછળના દિવસો છે એની રજા તો ફક્ત અહીંયા આપણા સૌરાષ્ટ્રની સ્કૂલોમાં અને સૌરાષ્ટ્રના એજ્યુકેશનમાં જ હોય છે મહત્ત્વ વધારે. ગુજરાત બાજુ તો ફક્ત આઠમના એક દિવસે જ જન્માષ્ટમીની રજા હોય છે, જાજુ કંઈ રજાનો માહોલ ત્યાં હોતો નથી.
How do you I
ખાસ તો આટલી બધી રજા હોય એટલે એટલા માટે જ ગુજરાતના છે ને આ રજામાં બધાય તમે જોવો ને ફરવાના કોઈ પણ પર્યટન સ્થળે જાઓ ને એટલે ગુજરાતના માણસો જ જોવા મળે.
Yes, this guy. Bye bye.
જીજે થ્રી કે ટૂંકમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, જુનાગઢ અને આ એરિયાના માણસો તમને વધારે જોવા મળશે, એવું છે બધું.
દીદી હાલ આપણે સાયકલ હકાવી. દીદી હાલ આપણે સાયકલ હકાવી.
અને ગોંડલમાં પણ અદ્ભુત જે કંઈ કૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓ થતી હશે અને જે કંઈ બતાવવા જેવું હશે એ બધું બતાવીશ, તો એ પણ તમે દૂર દૂરથી જોતા હોય એ લોકો માટે જોવા જેવો એક લાવો છે.
હાલ આપણે સાયકલ હકાવી. દીદી હાલ આપણે સાયકલ હકાવી. દીદી હાલ, દીદી હાલ આપણે સાયકલ હકાવી.
બાકી નજીકના હોય ને ગોંડલના હોય એ તો બધા રૂબરૂ લાવો લેવાના જ હોય, એટલે એમાં કાંઈ એમના માટે કાંઈ નવું હોય નહીં, એના જેવું છે.
હાલ આપણે હાલ આપણે સાયકલ હાલ આપણે હાલ હા હાલે હાલે.
ચાલો બાળકો બોલો, તને ઉખાણું પૂછવું છે?
એક રાજા નવ રાણી દસ અલા એક રાજા એક રાજા એક રાજા ત્રણ રાણી અને નવ સિપાહી.
હા, ઉભો રહે ઉભો રહે, એને એને પેલા ઉખાણું પૂછવા દે. હા, એક રાજા,
આસુ
એક રાજા ત્રણ રાણી, ઘડિયાળ ઘડિયાળ,
આસુલા ફારા પિયાવ છે તું તારા પાયે જોઈએ છે.
ખટ.
એક રાજા ત્રણ રાણી નવ સિપાહી.
યસી પૈસે યા પ્યા જો જા.
એટલે આવું તો શું થતું હશે? વિચારમાં નાખી દીધે. શું હશે?
પ ઉપરથી
શેના ઉપરથી?
આસુલા પાફિયા
બે અક્ષરો હે, બે અક્ષરો.
હા, એક અક્ષર બોલી દે તો બીજું તો આવડી જ જાય.
લાવે આલા યોચી
પ ઉપરથી બે અક્ષરો હે.
પ ઉપરથી બે અક્ષર, અરે તોય નો આયડો અઘરો છે હો ઉખાણું તો.
યોચી ફેર દુ ये खुला पीसा ये वेदोरी अब जो पुले
શું હોય છે?
મેં લગભગ તમને એક વખત
કોઈને યાદ આવે યાદ આવે તોય તમે વિડીયો જોશો ત્યાં સુધીમાં તો.
પૂછ્યું તું,
એક રાજા ત્રણ રાણી નવ સિપાહી,
એક વખત પૂછ્યું તું.
આવું તો શું હોઈ શકે? કહી દે કહી દે હવે. પ ઉપરથી પાછું પાછું બે જ અક્ષર, બે જ અક્ષરનું છે. એક તો વેદુ હમ
પ ની ઉપર પ ને પાછળ
કહી દે એટલું કે હાલ પની ઉપર આગળ પાછળ હું હવે એક અક્ષર તો કહી દીધો પ છે, બીજો તો શું હોઈ શકે?
દીદી અબ જો દીદી જો દીદી
પગ.
માથે મીંડું પંખ,
આલે દીદી આલે
પંખો.
હમ
દીદી દીદી આલે દીદી
પછી એમાં કઈ રીતે થયું?
વચ્ચેનું ગોળ હોય ને એક રાજા, ત્રણ પાંખડા એ રાણી, એની વચ્ચે ઓલું ન હોય ગોળ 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 ગોળ
એક રાજા, હા ઈ રાજા, ત્રણ પાંખડા ઈ રાણી. હા,
મેં
શું ગોળ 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 ગોળ?
નાના નાના ત્રણ ત્રણ ઓલા ન હોય,
તું જો
હા, એ શું કહેવાય પેલા?
એ મને નથી ખબર. આ હા ઈ નવ સિપાહી.
સિપાહી. સ્ક્રૂ, સ્ક્રૂને સિપાહી તરીકે પ્રસ્તુત કર્યા. વાહ વાહ, ઉખાણું આમ તો ખરેખર
મેં તું આલે તો
અરે તારા પતે શું કીધું?
બુદ્ધિવાળું હતું, વિચારતા કરી દે એવું હતું, સારું હતું. તો કયો કયો જણાવો તમારો શબ્દ, ઓલો બોલો, બોલ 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 લે.
પપ્પા, પ્રશ્ન બોલો, પ્રશ્ન બોલો. સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વે દેવ કર્મ શાંતિ આનંદ સુખમલ્પયે અસવલ સક્ષ પરીક્ષા.
હા, પછી
પછી નથી આવડતું.
એની કાલી ગેલી ભાષામાં બોલે છે.
બ્રહ્માવરમ બ્રહ્માઉરુ બ્રહ્મા ગુરુ બ્રહ્મા
ગુરુ વિષ્ણુ
ગુરુ બ્રહ્માવર જારા સમરાવન વરવના સર્વેયમ કરવ સતી આનંદમ સ્વામી આનંદમ સ્વામી મહસ્વામી હરિ સહર્મ સ્વામી હરિ મહસ્વામી આરંબારમ સરંબ સ્વામી સ્વામી નારાયણ બ્રાહ્મી સૌ રામ રામી સર્વ રાવણ રામી કંપલ રાવણ રામી સ્વામી બ્રહ્મા ગુરુ બ્રહ્મા સરસ્વતી વાસના પેલો શ્લોક બોલો સત્સંગ દીક્ષાનો.
રિપીટ થાય છે એનું એ એની કાલી ગાલી ભાષામાં બોલવાની ટ્રાય કરે છે, એકને એક લાઈન રિપીટ થાય છે, પણ ઘણું બધું બોલે છે ને જાણે છે, તો એકંદરે સારી વાત છે. ધીમે ધીમે શીખતો જશે, હજી તો એલકેજીમાં છે. હવે મને ખબર છે, તું બોલજી, તને તો નીંદરમાંથી આવડે.
એક નંબર સો, એક નંબર આઠ ને નવ,
હા, શું એક નંબર ને નવ?
એક ને નવ ને દસ.
હમ, સરસ. ચાલો, તો આવું બધું છે વાતાવરણ ને આગળ બતાવશું.
આજે શ્લોક નંબર એક હોય શ્લોક નંબર હે ને, શ્લોક નંબર હે ને, શ્લોક નંબર હે ને અઢાર.
મેળામાં જવું હોય તો આજના દિવસે જ જો વરસાદ ન આવે, ચાન્સ મળે તો જઈ આવવા જેવું છે, કારણ કે કાલ ઉપર ઠેલવતા ચાન્સ જ ન રહે મેળામાં જવાનો. બાળકોને ખાસ તો અઢાર શ્લોક નંબર, સરસ. પછી કાલના દિવસે વરસાદ આવી જાય તો તમે મેળો પણ માણી શકો એવી હાલત થાય એવું લાગતું નથી. એટલે બાળકોને ચક્કર મરાવવા માટે જો આજે બરાબર વાતાવરણ હશે તો બાળકોને લઈને એક ચક્કર મારી આવશું. ચાલો, આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.